જૂનાગઢના માંગરોળના શ્રી બ્રહ્મ 84 શ્રી પરશુરામ યુવક મંડળ, બ્રહ્મ સમાજ મહિલા પાંખ અને યુવા બ્રહ્મ સમાજના સંયુક્ત ઉપક્રમે એક દિવસીય બ્રહ્મ રાસોત્સવનો ભવ્ય આયોજન કરવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં સમસ્ત બ્રહ્મ સમાજના આગેવાનો, ભાઈઓ, બહેનો, વડીલો સહિત શહેરના વિવિધ રાજકીય, સામાજિક અગ્રણીઓ અને મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. પ્રથમમાં આદ્યાશક્તિની મહાઆરતી કરી ગ્રાઉન્ડ ખુલ્લો મુકાતા સિનિયર, જુનિયર ખેલૈયાઓ ભાતીગળ ટ્રેડિશનલ વસ્ત્રોમાં સજ્જ થઈ રાસ ગરબાની રમઝટ બોલાવતા નિર્ણાયકો દ્વારા શ્રેષ્ઠ વેલ ડ્રેસ અને વેલ સ્ટાઇલના ખેલૈયાઓની પસંદગી કરવામાં આવી હતી, જે તમામ વિજેતા ખેલૈયાઓને બ્રહ્મ સમાજ અગ્રણીઓ હસ્તે ઇનામો આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.
માંગરોળ બ્રહ્મ સમાજની તમામ પાંખો, શ્રી 84 બ્રાહ્મણ જ્ઞાતિ માંગરોળ, શ્રી પરશુરામ યુવક મંડળ, શ્રી મહિલા બ્રહ્મ સમાજ અને યુવા બ્રહ્મ સમાજની ચારેય પાંખોના સંયુક્ત ઉપક્રમે આ વિસ્તારના, તાલુકાના, શહેરના તમામ બ્રહ્મ કલાકારો માટે એક દિવસીય રાસોત્સવનું અત્રે આયોજન કરાવવામાં આવેલું મુરલીધરવાડી માંગરોળ ખાતે. અને એમાં વિશેષ રૂપથી પંથકના સૌ બ્રહ્મ સમાજના અગ્રણીઓ વિશેષ રૂપથી ઉપસ્થિત રહ્યા છે. માનનીય ત્રિવેદી સાહેબ, શ્રી ગૌરાંગભાઈ, આ બધા જ મિત્રોએ સતત અમારી વચ્ચે માર્ગદર્શન કરીને આ રાસોત્સવને સફળ બનાવ્યો છે. યુવા બ્રહ્મ સમાજની આખી ટીમ જેમની ગજબની જહેમત છે અને મહિલા બ્રહ્મ સમાજનું બહુ મોટું આર્થિક યોગદાન પણ અમને પ્રાપ્ત થયું છે. આ ઉપરાંત શ્રી પરશુરામ યુવક મંડળ યોજિત શ્રીમદ ભાગવત કથા સપ્તાહ સમિતિ તરફથી તમામ બ્રહ્મ સમાજ અને મહેમાનો માટે સરસ મજાના અલ્પાહારની વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. અહીં વિજેતાઓ ખૂબ રહીમા જુઈમા અને ઇનામો મેળવા વડીલોના વરદ હસ્તે પ્રફુલભાઈ ત્રિવેદીની વિશેષ ઉપસ્થિતિને પણ હું બ્રહ્મ સમાજ તરફથી thank you કહું છું. પત્રકાર મિત્રોએ આ સમગ્ર રાસોત્સવનું કવરેજ કર્યું. Thank you. જય પરશુરામ, મહાદેવ હર.
Prakash Lalwani, Divyang news, Mangrol, Junagadh.